નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે લખન ગઢવી. મિત્રો, દરેક રાજ્યના નામ આપણે સાંભળતા ને ત્યારે આપણા મનમાં થતું કે આ રાજ્યમાં આપણે ભ્રષ્ટાચારના કિસ્સાઓ બન્યા છે, પરંતુ એ જ કિસ્સા હવે ગુજરાતમાં પણ બનવા માંડ્યા છે. ગુજરાત એટલે કે મોદીનું ગઢ કહેવામાં આવે છે. મોદીના ગઢમાં જ્યારે આવા મોટા પંદરસો પંદરસો કરોડના કૌભાંડો સામે આવતા હોય ત્યારે ખૂબ જ દુઃખદની વાત છે. દુઃખદની વાત એટલા માટે કહી શકાય કારણ કે જ્યાં પ્રધાનમંત્રી જે રાજ્યના છે, જેનો ગઢ ગણવામાં આવે છે, ત્યાં પંદરસો કરોડનું કૌભાંડ સામે આવે છે અને એ જ કૌભાંડ છે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરનું, અને એની સાથે ચાર બીજા સાથી મિત્રો પણ જોડાયેલા છે. તેની સામે કોઈ પગલાં પણ નથી લેવામાં આવ્યા. ઈડી દ્વારા તેની રેડ પાડવામાં આવે છે, ચકાસણી પણ કરવામાં આવે છે અને ખાલી સમજૂતા પૂરતા તેની સામે પગલાં લેવામાં આવે છે. આજ માહિતી વધારે આપણે મેળવીશું. આપણા વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. અનિલભાઈ, સવાલ એ થઈ રહ્યો છે કે સુરેન્દ્રનગર કલેક્ટરનું પંદરસો કરોડનું કૌભાંડ સામે આવ્યું, પરંતુ તેની સામે હજુ સુધી કાયદાકીય પગલાં શું?
લખનભાઈ, ખાસ કરીને જે પ્રોસેસ હોય છે સરકારની એ રીતની હોય છે કે જો કોઈ અધિકારી, એ પછી ક્લાસ ફોર નો અધિકારી હોય, ક્લાસ ટુ નો અધિકારી હોય, ક્લાસ થ્રી નો અધિકારી હોય કે પછી ક્લાસ વન કે પછી આઈપીએસ કે આઈએસ કેમ ન હોય, જો તેના ઉપર એફઆઈઆર થાય તો એની અરેસ્ટ થાય અને જો ચોવીસ કલાક કોઈ સરકારી અધિકારી જેલમાં રહે તો તેને સસ્પેન્ડ કરીને સૌથી પહેલા તો ખાતાકીય અને પછી જે પ્રોસેસ સરકારી થતી હોય એ કરવાની હોય છે. પણ આપણે છેલ્લેથી શરૂઆત કરીએ તો હજુ સુધી રાહ જોવાઈ રહી છે. એમણે જીડીએમાં ત્યાંથી હટાઈને, સુરેન્દ્રનગરથી હટાઈને તેમને જીડીએમાં મૂકી દેવામાં આવ્યા છે, કોઈ પોસ્ટિંગ નથી આપવામાં આવી, પણ એસીબીના ચોપડામાં એમનું નામ આરોપી તરીકે નોંધાઈ ગયું છે. એસીબીએ એના માટે આજે બપોરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. એમાં સ્પષ્ટપણે એમણે કીધું હતું કે એમાં ડોક્ટર રાજેન્દ્ર પટેલ, જે સુરેન્દ્રનગરના જે કલેક્ટર છે, એમના ઉપર આવકથી વધુ સંપત્તિની તપાસ, જે એમના પીએ હતા, જે ક્લાસ નાયબ મામલતદાર હતા, એ તમામ જે લોકો છે એ તમામ લોકોને એ એસીબીએ પોતાના અંડરમાં લીધા છે. ઈડી તો આખું અલગ કેસ છે, પણ આવકથી વધુ સંપત્તિ જો તમારી પાસે હોય અને તમે સરકારી અધિકારી હો તો તમે ન રાખી શકો અને એના ઉપર તમારી નોકરી જઈ શકે છે, તમારે ખુલાસો આપવો પડે છે અથવા તો તમને પાણીચું પણ આપવું આપી દેવામાં આવે છે. આવી ઘટનાઓ થતી હોય છે. પણ હવે તમે જો આ કેસમાં થયું છે શું, આ ઘટનાને કાલ બપોરથી એવું માનવામાં આવે છે, કાલ સવારથી આ ઘટના ઘટી, જેની અંદર ઈડીની રેડ, એમાં અધિકારીઓ, પૂછપરછ, ખુલાસાઓ, રિમાન્ડ, એ તમામ વસ્તુ અત્યાર સુધી થઈ, પણ હજુ સુધી રાજેન્દ્ર પટેલ સામે કોઈ પગલાં લેવાયા નથી.
મતલબ શું કે શું સરકાર એમને બચાવી રહી છે? સીધો સવાલ પહેલા એ આવે, શું એવું તો નથી કે પટેલ લોબી એની અંદર કે પાટીદાર લોબી એમાં સક્રિય થઈ ગઈ છે અને ભૂપેન્દ્ર પટેલ ઉપર દબાણ નાખી રહી છે? એવું કંઈક છે કે શું? કારણ કે તો રાજ્ય સરકાર નોકરીમાંથી આઈપીએસ ને ન કાઢી શકે, પાણીચું ના આપી શકે, પણ સીધી રીતે તેનું ટ્રાન્સફર કરી શકે, એને કરવા માટે જે કાર્યવાહી કરવા માટે હોય છે એ કેન્દ્ર સરકારને લખી શકે છે કે આ પ્રકારની ઘટના ઘટી છે તો અમારે સસ્પેન્ડ સસ્પેન્ડ કરવાનો અધિકાર છે રાજ્ય સરકાર પાસે. એના માટે એને કંઈ દિલ્હી ગૃહ વિભાગ કે દિલ્હી જીએડીમાં કહેવાની જરૂર નથી, ડીઓટીપી ડિપાર્ટમેન્ટ કહેવાય છે એને, એ ડિપાર્ટમેન્ટમાં એને કહેવાની જરૂર નથી. પોતાનો જે જીએડી વિભાગ છે એ જીએડી વિભાગના આધારે તમામ પ્રકારની કાર્યવાહી થઈ શકે છે, પણ હજુ સુધી થઈ નથી. એટલે સવાલ અનેક પ્લેટફોર્મ પર ઉઠી રહ્યા છે કે શું સરકાર એમને બચાવી રહી છે? નંબર વન, સરકાર કોના કહેવાથી એમને બચાવી રહી છે? નંબર ટુ, શું સરકારના એ સિવાય બી મોટા મોટા અધિકારીઓ એની અંદર સામેલ છે? નંબર થ્રી, શું એ સિવાય પણ સરકારને ફંડિંગ આપનારા ઉદ્યોગપતિએ કે લોબિસ્ટ એની અંદર સામેલ છે? નંબર ચાર, શું એવું તો નથી કે એમણે કીધું કે જો સાહેબ મારું નામ આવશે તો તમામના જે વટાણા છે વેરી નાખીશ, એવું તો નથી એમણે સામે ધમકાઈ દીધું છે એટલે પગલા નથી લેવાયા? નંબર પાંચ, આ ચાર પાંચ જે સંભાવનાઓ છે એ સંભાવનાના આધારે લખનભાઈ હું કહી શકું છું કે આ ચાર પાંચ સંભાવનામાંથી જ એક વસ્તુ હશે, નહીં તો કોણે રોક્યું છે સરકારની પગલા લેવા માટે?
અનિલભાઈ, સવાલ માત્ર અમારો એ જ થઈ રહ્યો છે કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ વિપક્ષ દ્વારા બનતી હોય છે ત્યારે તેની સામે તરત જ પગલા કાયદાકીય લેવાતા હોય છે, પરંતુ અહીંયા સવાલ એટલું જ થાય છે કે આ જ મિલીભગત ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા જે બાબુઓ છે એની સાંઠગાંઠ હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું, એવું તમને નથી લાગતું? કારણ કે આ ગુજરાતની જનતા સવાલ કરી રહી છે, અમે નથી કરી રહ્યા. ગુજરાતની જનતામાં ક્યાંક ને ક્યાંક આ સવાલ થઈ રહ્યા છે.
સૌથી પહેલી વાત લખન ભાઈ, જે તમે વાત કરી એ પ્રમાણે કે આ ઘટનાને ઉજાગર કરવા વાળો કોણ? ઈડીને કઈ સપનું નહોતું આવ્યું કે એસીબીને સપનું નથી આવ્યું, આ તો પહેલાથી તમામ પ્રકારની વસ્તુ અહીંયા ચાલી જ રહી છે. પણ માફ કરશો કે આખી ઘટનામાં કોણે કર્યું? તો ધાંગધ્રા પાસે ગામ છે મોટી માલવણ, ત્યાંના એક આગેવાન છે અશ્વિનભાઈ પટેલ. ત્યાં આગળ ગામમાં સોલર જે સોલર નાખવાની કામગીરી હતી એ ખાનગી કંપનીને આપવામાં આવી, જે સેંકડો કરોડોની હતી, પણ જેમાં સેંકડો કરોડ રૂપિયા એમાં ઇન્વેસ્ટ થયા હતા, એની જે તમામ પ્રકારની મંજૂરીઓની જે પૈસા ભરવાના હતા એ ખૂબ ઓછા ભરાયા, એવી એમને શંકા ગઈ કે સરકારે જે ખાસ કરીને સેન્ચ્યુરી એટલે અભયારણ્યની જગ્યા છે, ત્યાં જો તમે અભિયાનને નુકસાન કરો છો તો એના બદલામાં તમારે એને વળતર ચૂકવવું પડે છે કે અથવા તો એવું કહેવાય ક્ષતિપૂર્તિ એની કરવી પડે છે. ક્ષતિપૂર્તિ જે જે સેંકડો કરોડોમાં હોવી જોઈએ એ માત્ર થોડા કરોડની અંદર આ તમામ ઘટનાક્રમને આપી, મતલબ થોડા પૈસા ચૂકવીને એ તમામ વસ્તુને મંજૂરી આપી દેવાય છે. આ વાત અશ્વિન પટેલ છે એમને ખટકે છે કે કેમ આવું થયું. એ સિવાય ત્યાં લોકલ સ્તરે જો વાત થવી જોઈએ, જે વ્યવસ્થાઓ થવી જોઈતી હતી આ કંપનીના માધ્યમથી અને તંત્રના માધ્યમથી, એ કંઈ થયું નથી. સ્કૂલોની સમસ્યાઓ હતી બાકી, એટલે એ તમામ વસ્તુને લઈને તેઓ વારંવાર કલેક્ટરના ત્યાં ફરિયાદ કરતા કે આ તમામ વસ્તુઓ જે તમે કરી છે એ થઈ નથી અને પ્રોપર નથી, નિયમો વિરુદ્ધ છે. કલેક્ટરના ત્યાંથી, કલેક્ટર ઓફિસના ત્યાંથી કોઈ પણ પ્રકારની એવી વાત કે પગલા, કારણ કે તમામ લોકો એની અંદર મળેલા હતા, એ લેવાયું નહીં. એટલે એમણે અહીંથી સીધી રીતે પીએમઓ એટલે કે પ્રાઇમ મિનિસ્ટર કાર્યાલયને ફરિયાદ કરવાની શરૂઆત કરી. એમને પોતાની રીતે એમને કહીએ તો એની અંદર એમણે પુરાવા જોડ્યા, કઈ રીતે કૌભાંડ થયેલું છે, તમામ વસ્તી ચિતારપૂર્વક એમાં લખ્યું. અને પછી ઈડીએ ત્યાં સીધી રીતે આવીને સવારથી રેડ કરી. મોટી વાત એ હતી કે જે કંપની છે જેના નામથી આ સમગ્ર ઘટનાક્રમ વગોવાયું છે, એ કંપનીના મુખ્ય કર્મચારીઓ ચાર દિવસ પહેલાથી જ અહીંયાથી ગાયબ છે. મતલબ શું હતું કે શું કંપનીના અધિકારીઓને વાતની ખબર હતી કે ઈડીને રેડ પડવાની છે? અને મોટી વાત કીધું કે ત્યાં એક કર્મચારી ક્લાર્ક છે, એની પણ ત્રણ ચાર દિવસ પહેલા જ બદલી કરવામાં આવી હતી એના વિભાગમાંથી. મતલબ સાફ છે લખનભાઈ કે તમામ નીચેથી લઈને ઉપર સુધી તમામ લોકો જે છે એની અંદર મળેલા હતા. આજે છાપાઓમાં આવ્યું છે, તમે વિચાર કરો, છાપામાં આવ્યું છે કે આ લોકો પંદરસો કરોડ તો ક્યાં, એના કરતા બી વધારે વસ્તુ કરતા હશે. પર એકરે ચાલીસ પચાસ હજાર રૂપિયા આ લોકો એને કરવાના લેતા હતા. નીચેથી લઈને વર્ગ ત્રણ નો કર્મચારી, નાયબ મામલતદાર કક્ષાનો અધિકારી એ કલેક્ટરનો વહીવટ કરે, જે છાપાઓમાં લખાયું છે એની હું વાત કરું છું, મારો આરોપ નથી, મારું કોઈ આ ઇન્વેસ્ટિગેશન નથી. આખો દિવસ જે છાપામાં છપાયું, આખો દિવસ જે માહિતીઓ અલગ અલગ જગ્યાએ ફરી રહી છે એના આધારે હું તમને કહું છું કે કઈ રીતે નીચેથી લઈને ઉપર સુધી તમામ જગ્યાએ થાય, તમામ લોકો મળેલા હતા અને લાખો રૂપિયા એક નાયબ મામલતદારના ઘરેથી સડસઠ લાખ રૂપિયા કેશ મળે. તમે વિચાર કરો, નાયબ મામલતદાર એની હેસિયત કઈ નથી સરકારમાં, મામલતદાર બી નથી, નાયબ મામલતદારનો વ્યક્તિ, વર્ગ ત્રણ ચાર નો વ્યક્તિ, એની પાસેથી સડસઠ લાખ રૂપિયા મળે, એ તમે અંદાજો લગાવી શકો છો કે એ એના તાર કેટલા સુધી પહોંચ્યા હશે. તમામ પ્રકારના વોટ્સએપ ચેટ, દસ્તાવેજો, શું નથી મળ્યું. આ તો રિમાન્ડ એટલે જ કોર્ટે આપ્યું હશે, સાત આઠ દિવસનું રિમાન્ડ આપ્યું છે, એને કંઈ લાગ્યું હશે કોર્ટને. જો કોર્ટ પાસે કોઈ માહિતી ના હોત, સોરી માફ કરજો, જો ઈડી પાસે કોઈ માહિતી ના હોત કે તમામ વસ્તુ ના હોત તો આ વસ્તુઓ ના થાત. અને એના ઉપરથી એસીબી એ તમામ જે આયથી અધિક સંપત્તિ તમારી પાસે છે એનો કેસ નોંધીને આ તમામ વસ્તુઓ કરી છે. તપાસ ચાલશે, એક એક વસ્તુ ખુલશે, પણ એની અંદર મોટા લોકો સામેલ છે એ હું મારા અનુભવથી કહી શકું છું. લખન.
જે રીતે આપણે વાતચીત થઈ એના પરથી અનિલભાઈ, ખરેખર એ તો પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે પાંચસો કરોડનું કૌભાંડ અને એ બી એને માટેનું, અને જે વાત કરી કે સડસઠ કરોડ રૂપિયા કે જે નાયક મામલતદાર છે તેના પાસેથી સડસઠ લાખ રૂપિયા રોકડ નીકળે છે, એટલે આ તો ખૂબ જ મોટી ઘટના છે.
સડસઠ લાખ રૂપિયા.
એટલા માટે કહી શકાય કે જ્યાં નાના વ્યક્તિ પાસેથી જો આટલી રકમ પકડાતી હોય તો ઉપર અધિકારી સુધી કેટલી રકમ ગઈ હશે? આ તો પંદરસો કરોડનો તો અત્યારે જે અખબારો છે એમાં સામે આવ્યું છે, પણ સવાલ અંદરથી એ થઈ રહ્યું છે કે આના કરતા બી હજી આંકડો બહાર આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. પ્રશ્ન એટલું થાય છે કે અત્યાર સુધી જે રીતે આટલું બધું કૌભાંડ આવ્યું છતાં પણ તેની સામે હજી પગલા ભરાતા નથી, તેનું કારણ શું સમજાઈ શકે?
ખાસ કરીને જે તમે સવાલ ઉભો કર્યો બિલકુલ સાચી વાત છે કે નાયબ મામલતદાર કક્ષાનો અધિકારી હોય, સડસઠ કરોડ રૂપિયા, સડસઠ લાખ રૂપિયા તેની પાસેથી મળે, નિશ્ચિત છે એ એ ગોડફાધર નું એના ઉપર હાથ હશે. સવાલ એ છે કે શું એ ગોડફાધર કોણ હતું? શું કલેક્ટર હતા એ ગોડફાધર કે તું ચિંતા ના કરતા બેટા, તું જે કરવું એ કર, હું તારી પાછળ ઊભો છું? કે પછી એના કરતા પણ મોટો વ્યક્તિ, શું કોઈ પોલિટિકલ વ્યક્તિ હતું કે તમે ચિંતા ના કરતા? કારણ કે આની પહેલા કે પ્રકાશ કરીને અધિકારી હતા, તમને કીધું અહીં આ સુરેન્દ્રનગરની વાત કરું છું તમને, એ પણ આવી જ રીતે જ ખનન માફિયાઓ સાથે કે એને કરવાને લઈને તેઓ ફસાયા હતા. એમની ફરિયાદ થઈ હતી, એમને તો ભાગતા ફરતા હતા અને માંડ માંડ કરીને મામલો સુલટાયો હતો. એટલે એ એના પહેલા પણ જે કલેક્ટર જે રહી ચુક્યા છે, કારણ કે જો કેવું છે તમને કહી દઉં, પહેલા સમયમાં કેવું હતું, કચ્છ ખૂબ જ્યારે કચ્છનો ભૂકંપ આવ્યો એના પછી ત્યાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ખૂબ મોટા પાયે થયું. ત્યાં આડેધડ આજે બી તમે જાઓ તો જમીનોના લિટિગેશન ચાલે છે, આડેધડ કંપનીઓને જમીનો અપાઈ. પ્રદીપ શર્મા જે કેસમાં અત્યારે તમે જુઓ એને કેસમાં એ સજા ભોગવી રહ્યા છે, સજા અપાઈ રહી છે. ત્યાં વેલેસ્પર નામની કંપનીનો આખો વિવાદ અત્યારે ત્યાં ચાલી રહ્યો છે. એવી જ રીતે એના પછી સીધી રીતે તમે વાત કરો તો સુરેન્દ્રનગર, બીજી ભાષામાં કહીએ તો ઝાલાવાડ, ત્યાં તમે જુઓ ત્યાં કોલસાઓની ખાણો પકડાય છે, રોજે રોજ કોલસાની ખાણો પકડાય છે, રોજ રેડ પડે છે, ત્યાં લીઝો છે, ત્યાં રેતીની માટીને, ત્યાં ત્યાં નાનું રણ છે, તમે કહો પાટણી તમામ જગ્યા, તમામ જગ્યાઓ, એટલે મિનરલ્સ તો ત્યાં છે. એ સિવાય ત્યાં માફિયાઓ પણ છે. માફિયાઓ અને અધિકારીઓની સાંઠગાંઠથી આ સમગ્ર સુરેન્દ્રનગર જે છે એના ઉપર એ લોકોનો કબજો છે.
માફિયા તો કમાઈ રહ્યા છે, આપણે એવું નથી કહેતા કે તમામ લોકો જે બિઝનેસમેનો છે એ માફિયા છે, પણ મોટા ભાગના લોકો ત્યાં માફિયાગીરી કરીને સમગ્ર ધંધો જમાઈ રહ્યા છે. કેટલાક સારા અધિકારીઓ પણ છે ત્યાં, ચોટીલાના જે હરેશભાઈ મકવાણા છે એ સારું કામ કરી રહ્યા છે. પણ સીધી રીતે હું તમને વાત કરું તો જે રીતે કે ત્યાં તમામ અધિકારીઓ પણ ઈચ્છે છે, અને હું તો તમને એવું કહું, જે સાંભળીએ છીએ, મેં તો વર્ષો સુધી સચિવાલય પણ કવર કર્યું છે, ત્યાં જિલ્લાઓ કોને કઈ રીતે અપાય એ પછી પોલીસ બેડાની વાત હોય, અધિકારીઓની વાત હોય, એમાં પણ ઓન બોલાતું હોય છે કે ભાઈ આટલા રૂપિયા તમે આપો તો તમને આવો જિલ્લો અપાશે જેમાં તમે મલાઈ ખૂબ ખાઈ શકો. સવાલ એ છે કે શું રાજેન્દ્ર પટેલ જે છે એ આવી ભાગ બટાઈ કરીને અહીંયા આવ્યા હતા કે ત્યાં જઈને હું કરોડો રૂપિયા કમાઈ લઈશ કે અરબો અબજો રૂપિયા કમાઈ લઈશ? આપણે અત્યારે જે પણ વાત કરી રહ્યા છે લખનભાઈ, એવી વાત કરી રહ્યા છે જે આરોપ જે છે એ મીડિયામાં લાગ્યું છે, અલગ અલગ છાપાઓએ છાપ્યું છે. આપણે આપણે નથી ઓળખતા રાજેન્દ્ર પટેલને. રાજેન્દ્ર પટેલ સાથે જે કોટ છપાયું છે એમને એટલું જ કીધું છે, એ ભાસ્કરને જે કોટ આપ્યું છે કે મારા ત્યાં ઈડી આવી હતી, જમીનો અંગે મારી જોડે ચર્ચા કરી છે અને મેં તમામ સહયોગ એ એમને આપ્યો છે. તો પછી સવાલ એ છે કે પછી એસીબીએ આવકથી વધુ સંપત્તિનો કેસ એમના ઉપર કેમ નોંધ્યો? શું એમને કોઈને કહેવાથી એમના ઉપર નોંધવામાં આવ્યું છે? આપણે એવું માની શકીએ જોઈએ એકદમ ક્લીન, નીટ એન્ડ ક્લીન હોય તો, કે માત્ર નીચેના કર્મચારીઓ જ આ તમામ પ્રકારનું કૌભાંડ કરતા હતા, આપણે એવું માનીને ચાલીએ? કારણ કે નીચેના અધિકારીઓને બળ ત્યારે જ મળે છે જ્યારે ઉપરનો અધિકારીઓનો હાથ હોય. કહેવાય છે કે અલ્લાહ મહેરબાન તો ગધા પહેલવાન. સીધી રીતે આ જ સ્ટ્રેટેજી પ્રમાણે આ તમામ લોકો જે છે એ કામ કરતા હોય છે. હવે એક પછી આ તો માત્ર એક આઈસબર્ગ છે, એક એક ઘટના છે. તમામ જિલ્લાના કલેક્ટરોની હું વાત કરું સાહેબ, બધી જગ્યાએ પોતાનું એમનું સેટિંગ છે. આપણે એવું નથી કહેતા બધા જ કલેક્ટરો આવું કરે છે કે બધા એસપી આવું કરે છે, પણ લગભગ મોટા ભાગના આઈપીએસ કે આઈએસ જે છે એ આવી રીતે જ, કારણ કે એ મહેસૂલી વડો હોય છે પોતાના જિલ્લાનો. તમે જુઓ, એ ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટ હોય છે, ડીએમ હોય છે. મોટા ભાગની જમીનોનો કેસ, એને કરવાનો કેસ, કોઈ જમીન ખાલસા કરવાનો કેસ, સાથની જમીન આપવાની વાત આપવાનો કેસ હોય, હરાજી કરવા જમીનની હોય, સરકારી સંપત્તિ, તમામનો લગભગ લગભગ એ માલિક જેવી સ્થિતિ એની હોય છે. એટલે જેના ઉપર એ લીટી ઘસે, જેના ઉપર એ સહી કરે એને એ માલામાલ કરી શકે, જેના ઉપર એ લીટી રેડ લીટી કરે એ એને બરબાદ કરી શકે. આપણે જોઈએ છીએ અત્યારે લોકોના ઘર તોડવા, બુલડોઝર તોડવા, આ તે પાસા, એ તમામ વસ્તુઓ ડીએમ ના અંડરમાં આવે છે. તો સ્વાભાવિક છે, તાકતવર વ્યક્તિ હોય છે તો ભ્રષ્ટાચારનું ઘર પણ ધીરે ધીરે કલેક્ટર ઓફિસો બનતી જઈ રહી છે. તમે એક નાનકડી તમે માત્ર એક નાનકડો કામ કરાવવા તમે કોઈ કલેક્ટર ઓફિસમાં જજો, તમને અહેસાસ થઈ જશે કે આ ચક્રવ્યૂહનો સાત કોઠા સમાન છે. જ્યાં સુધી તમે ત્યાં વજન નહીં મૂકો, ગાંધીજી નહીં મૂકો તમે ત્યાં સુધી, ત્યાં સુધી તમારું કામ સીધી રીતે નહીં થઈ શકે, એ વાત હકીકત છે. અને સુરેન્દ્રનગર તો આજે ભૂતકાળમાં પણ ખૂબ પંકાયેલો છે આના માટે. પણ તમે અમદાવાદની વાત કરો, તમે બાજુમાં મહેસાણા જતા રહો, તમે એની બાજુમાં બનાસકાંઠા જતા રહો, સાબરકાંઠા જતા રહો, જ્યાં પણ મિનરલ્સ છે, જ્યાં પણ ખનીજો છે, જ્યાં પણ તમામ પ્રકારની કમાણીના સાધનો છે ઉપરની તમામ જગ્યાએ તમામ પ્રકારની વસ્તુઓ થાય છે. કોઈ જગ્યાએ અધિકારીઓ પકડાય છે તો કોઈ જગ્યાએ અધિકારીઓ સીધી રીતે સેટિંગ કરીને એ બસતા રહેતા હોય છે.
બિલકુલ અનિલભાઈ, તમે જે વાત કરી કે ઉપર મોટા માથાઓનો જ્યારે હાથ હોય છે ત્યારે આવું બધું ચાલતું હોય છે. આપણા દેશમાં ઘણા કરોડોના કૌભાંડ કરીને જે વિદેશમાં જઈને અત્યારે પાર્ટીઓ માંડી રહ્યા છે માંડી રહ્યા છે વિડીયો ત્યાંથી મોકલીને શેર કરી રહ્યા છે, એ બી મોટા માથા જ્યારે ઉપર હોય, હાથ હોય ને, ત્યારે આ બધું પોસિબલ બની શકે છે. તો સવાલ અહીંયા બી એટલો જ થાય છે કે અહીંયા પંદરસો કરોડનું કૌભાંડ થયું, તેની સામે ખાલી વાતચીત કરવામાં આવી, ખાલી કાયદા કાનૂની ફોર્મ્યુલા ખાલી પૂરી કરવામાં આવી, પરંતુ તેની સામે કટ કડક કાર્યવાહી કરવામાં નથી આવી. એના ઉપરથી ક્યાંક ક્યાંક આપણે અંદાજો એવું પણ લગાવી શકીએ છીએ કે આની પાછળ કંઈક મોટા હાથ હોય છે. આ સવાલો આપણે એટલા માટે થાય છે કે દરેક અત્યારે અખબારો છે તેમાં છાપવામાં આવ્યું, દરેક અખબારો પણ એના ઉપર ડિબેટો વાત કરી છે. પણ પ્રશ્ન એ થાય છે કે અત્યારે જે રીતે આ બધી જે વસ્તુ થાય છે, જ્યારે જ્યારે ઇલેક્શન નજીક આવે છે, આઈએસ આઈપીએસ ની બદલી કરવામાં આવે છે, કલેક્ટરોની બદલી કરવામાં આવે છે, આની પાછળ બી ઘણા કારણો હોય છે. જ્યારે એવું થાય કે કોઈક અધિકારી, જે તમે હમણાં જે વાત કરી કે જે સારો અધિકારી હોય છે, દરેક અધિકારી કૌભાંડી નથી હોતા, એ વાત હકીકત છે. પણ એમાં કેવું હોય છે કે પાંચ દસ ટકા એવા આપણા કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યારે એને સાચી હકીકત જ્યારે બતાવવા જતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા બાબુઓ છે એના કનેક્શન ક્યાંક ને ક્યાંક લાગતા હોય છે, ત્યારે તેમાં પાછળ એની બદલીઓ થતી હોય, તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક એ અંડરમાં આવતા હોય છે. ત્યારે અહીંયા પણ તમને એવું નથી લાગતું કે ક્યાંક આવા બાબુઓના પીછા લાગતા હોય એવા?
આ સમગ્ર ઘટનામાં જે તમારો સવાલ છે લખનભાઈ, બિલકુલ વાજિબ સવાલ છે જે તમે ઉભો કર્યો છે કે કહેવાય છે જિસકી લાઠી ઉસકી ભેંસ, તમે કંઈ પણ કરશો અહીંયાથી તમે ભાગી જશો, વિદેશમાંથી વિડીયો વાયરલ કરશો. પણ આ કેસમાં તમને કહી દઉં કે જે મુખ્ય કરતા ધરતા છે, એટલે કે મુખ્ય હન્ટર, મુખ્ય વિસલ બ્લોઅર એ અશ્વિનભાઈ પટેલ. એમના ઉપર આવી, એમના ગામ ઉપર આવી, એમને લાગ્યું કે ખોટું થઈ રહ્યું છે અને એમને સતત અવાજ ઉઠાવ્યો. આપને શું લાગે છે, કોઈ એમને કીધું નહીં કે તમે ના કરો, કલેક્ટર સામે પડવામાં મજા નહીં, એસપી સામે પડવાનો મજા નહીં, તંત્ર સામે પડવામાં મજા નહીં?
કીધું હશે લોકોએ એમને, પણ એ અડગ રહ્યા કે ના, મારા ગામમાં નુકસાન થયું છે, મારા ગામમાં ખાનગી જમીન છે એ ખાનગી કંપનીને આપી દેવામાં આવી છે, ખોટી રીતે આપી દેવામાં આવી છે અને ભ્રષ્ટાચાર થયો છે. એમણે પુરાવા ભેગા કર્યા, પુરાવા ભેગા કરીને તેઓએ પીએમઓમાં મોકલ્યું. તમે સવાલ કરો, હિંમત જોઈએ માણસને. આપણે સીધી રીતે વાત તમે કહેતા હતા ને કે આ લોકોને દાદ દેવી પડે આવા લોકોને કે જે લોકો અડગ રહ્યા, તંત્રની સામે અડગ રહ્યા અને એમને ત્યાં પત્રચાર કર્યો અને પીએમઓમાં પણ એવું લાગ્યું કે ના, આ તપાસ કરવા જેવી માહિતી છે અને એમાં તપાસ કરવી જોઈએ અને ઈડીએ સીધી રીતે તપાસ કરી અને આખો મામલો સામે આવ્યો. સવાલ એ છે કે જો દરેક જિલ્લામાં તમારી પાસે આવા બે ચાર વિસલ બ્લોઅર હોય તો નિશ્ચિત છે કે તમે આવી ઘટનાઓને રોકવામાં તમને થોડી સફળતા મળે. અટકે તો બિલકુલ નહીં, પણ અધિકારીઓ બીતા થાય કે ના, ઉપરથી અમારી સામે પગલાં લેવાઈ શકે છે. પણ આ કેસમાં પણ પેચ છે. હું તમને એ બી કહી દઉં કે સામાન્ય રીતે આવી રીતે તમે એક અરજી કરી દો અને ફરિયાદ અને આની અંદર ઈડી આવી જાય એવું પણ બનતું નથી. આ કેસમાં જે વસ્તુ આપણને ખબર નથી, જે વસ્તુ કોઈ બીજાને ખબર નથી, કંઈક રંધાયું છે આ અધિકારી સામે. આ અધિકારી સામે જે ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ થવું જોઈએ બીજા મોટા અધિકારીઓનું, એનું એ લોકોનું ઇન્ટરનલ ઇન્ટરેસ્ટ હશે એટલે આ રેડ પડી હોય, પુરાવા પ્રોપર આપવામાં આવ્યા હોય, તમામ વસ્તુ થઈ હોય, છતાં આ પાટીદાર વર્સસ ઓલ હોઈ શકે છે કે બીજા જે અધિકારીઓ હોય એને કે આને ફિટ કરી દઈએ, આ વખતે આ ફસાયો છે, અથવા તો જે બચાવવાની કામગીરી તમે કીધું હજુ પગલા નથી લેવાયા, એ પણ હોઈ શકે છે કે આ અધિકારીને બચાવો કારણ કે આ પાટીદાર છે, પાટીદાર ખૂબ મોટી લોબી તરીકે અત્યારે કામ કરી રહ્યા છે. તમારા સીએમ પાટીદાર છે, તમારી પાસે તમારો એજ્યુકેશન મિનિસ્ટર પાટીદાર છે, તમામ. પણ આ ઘટના જે છે તે જીએડીમાં આવે છે. જીએડી એટલે સીધી રીતે સીએમ નો અધિકાર ક્ષેત્ર છે. સીએમ ઈચ્છે તો એક મિનિટમાં પાણી શું આપી શકે છે, સીએમ ઈચ્છે તો એક મિનિટ આપણે ઘરે બેસાડી શકે છે. પણ મૃદુ અને મક્કમ આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ એ મૃદુ અને મક્કમ છે અને જ્યાં જાય છે ત્યાં ઉપદેશકની ભૂમિકામાં હોય છે. સવાલ એ છે કે શું તેઓ સીધી રીતે પગલાં લેશે, આનો રિપોર્ટ કરશે, આની સામે કાર્યવાહી કરશે? કારણ કે જો નહીં કરે તો સીધી રીતે આરોપો સરકાર ઉપર પણ લાગશે અને આખું તંત્ર એમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે એ પણ લાગશે. સાથે જે નીચા વર્ગના કર્મચારીઓ છે કે જેમને પકડવામાં આવ્યા છે એને પણ એવું થશે કે કાલે બકરો જે છે અમને બનાવવામાં આવ્યો છે, પણ જે મુખ્ય મલાઈ ખાવાવાળા વ્યક્તિઓ છે એ બચી રહ્યા છે કારણ કે એમનું સેટિંગ ઉપર સુધી છે.
બિલકુલ અનિલભાઈ, અમારી સાથે તમે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, સવાલ એ થઈ રહ્યું છે કે આજે અશ્વિનભાઈ જે રીતે હિંમત કરી અને કલેક્ટર સામે પડ્યા છે અને અત્યારે જે કૌભાંડ પાંચસો કરોડનું કૌભાંડ સામે લાવ્યા છે તેના પર તેને દરેકને વંદન કરવાની ઈચ્છા થાય છે, કારણ કે દરેક સામાન્ય વ્યક્તિ જ્યારે હોય, જ્યારે કલેક્ટરની સામે પોતાને સવાલ કરવાનો થાય છે, એનો કૌભાંડ બહાર કરવાના આવે છે, ત્યારે ઘણું બધી તકલીફો પડતી હોય છે. ઘણા આગેવાનો જે જ્ઞાતિના હોય છે તે પણ પહોંચતા હોય કે તમે આવું ના કરશો, એ આપણા જિલ્લાનો રાજા છે, આમ છે, ઘણા બધા ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવતું હોય છે. પણ સવાલ એ થાય છે અશ્વિનભાઈને કે ખરેખર જે ખૂબ જ સારું કામ કર્યું છે, કારણ કે આના કારણે આ તો પાંચસો કરોડનું તો અત્યારે બતાવવામાં સાહેબ આવી રહ્યું છે, એ અખબારો થ્રુ જે છાપવામાં આવ્યું છે, પણ આની પાછળ હજી ઘણા બધા એવા માથા હશે કે જ્યાં નાની નાની આંગણવાડીઓ છે, નાના નાના ગૌચરો છે, નાના નાના જે ફુલકાઓ માટેના જે ફંડ પાડવામાં પાડવામાં આવે છે, એ બધી જ આપણે કહ્યું તો આમાં ઘણા બધા એવા પાછળ હશે કિસ્સાઓ કે જે આવા જો તમે હિંમત કરી અને તમારી પાસે બી હશે કે ચલો અહીંયા આંગણવાડી છે તો આંગણવાડી આપણે બંધ કરાવે છે, તો એનું પણ નાનું તમે હિંમત કરીને બોલો, તો આના કારણે છે જે સામાન્ય વ્યક્તિ જે છે એને ઘણું બધું ફાયદો હોય છે. બસ આજે ગુજરાત પ્લસમાં બસ આટલું જ. નમસ્કાર.